આગળ વાત રાજકોટની કરીએ તો રાજકોટમાં સ્મશાનના લાકડામાં પણ ભ્રષ્ટાચાર થતો નજરે પડી રહ્યો છે. રાજકોટ મનપાની ગાર્ડન શાખામાં ભ્રષ્ટાચાર સામે આવ્યો. અંતિમ વિધિ માટેના લાકડામાં પણ ભ્રષ્ટાચાર કરવામાં આવી રહ્યો છે. સરકારી ચોપડે લાકડાની બત્રીસ ગાડીઓ દર્શાવી છે, જોકે સ્મશાનમાં લાકડા પહોંચ્યા જ નથી. વરસાદમાં પડેલા વૃક્ષોના લાકડા સ્મશાને મોકલવાના હતા. બાપુનગર સ્મશાનમાં ત્રણના બદલે એક જ ટ્રેક્ટર પહોંચ્યું. મોટા મોવા સ્મશાનમાં ત્રણ ગાડીને બદલે એક જ ગાડી પહોંચી, ત્યારે મવડી સ્મશાનમાં ત્રણ ગાડીની જગ્યાએ એક જ ટ્રેક્ટર લાકડા પહોંચ્યા છે. ત્યારે રૈયા સ્મશાનમાં ચાર ગાડીની જગ્યાએ બે ટ્રેક્ટર લાકડા પહોંચ્યા છે. અન્ય કેટલાક સ્મશાનો પર પણ જો નજર કરીએ તો પોપટપરા સ્મશાનમાં સાતમાંથી માત્ર ત્રણ જ ટ્રેક્ટર પહોંચ્યા છે. આ રીતે ભ્રષ્ટાચાર સ્મશાનના લાકડામાં પણ કરવામાં આવી રહ્યો છે.
રાજકોટ મહાપાલિકામાં ભ્રષ્ટાચારીઓ છેલ્લી કક્ષાએ પહોંચ્યા હોય તે પ્રકારની વિગતો પ્રકાશમાં આવી છે. હવે ભ્રષ્ટાચારીઓ સ્મશાનના લાકડાને પણ મૂકતા નથી. જ્યાં રાજકોટ શહેરની અંદર અલગ અલગ વિસ્તારમાંથી જે કપાયેલા વૃક્ષો છે તેને સ્મશાન ખાતે મોકલવાની એક ખાસ નીતિ રહી છે. ગાર્ડન શાખા દ્વારા અલગ અલગ સમયે આ પ્રકારના લાકડાઓ છે એ સ્મશાનની અંદર મોકલવામાં આવતા હોય છે, પરંતુ છેલ્લા કેટલાક દિવસથી જે પણ કપાયેલા લાકડાની ગાડીઓ છે એ સ્મશાન સુધી નથી પહોંચી. આપણે અત્યારે અહીંયા sandesh news પહોંચ્યું છે બાપુનગરના સ્મશાન ખાતે અને અહીંયા જે સંચાલકો છે આપણે તેમની સાથે વાત કરીએ. સંજયભાઈ, શું કહેશો તમે, અહીંયા કેટલી ગાડીઓ મોકલી છે, કેટલું લાકડું આવ્યું છે?
લાખ પણ એક પણ ગાડી નથી આવી, લાકડાની એક પણ ગાડી નથી આવી.
મહાપાલિકાના ગાર્ડન શાખાએ તો એવું કીધું છે કે અમે અલગ અલગ જગ્યાએ કુલ બત્રીસ જેટલી ગાડીઓ મોકલી છે.
તો અમને પહોંચ બતાવે, પહોંચ બતાવે, અમને ખાટા ચીઠી દઈ, પહોંચે દઈ, સિક્કો મારી સહી કરીને દઈ. એક પણ લાકડું છઠ પછી લાકડું આવ્યું નથી.
છઠ પછી એટલે કે રાંધલ છઠ પછી લાકડું નથી આવ્યું. શું કહેશો તમે, અહીંયા દર મહિને કેટલી ગાડીઓ આવતી હોય છે અંદાજિત?
જેટલું કટિંગ થતું હોય એટલું કટિંગ થતું એ રીતે આવતી જ
કટિંગ થતું હોય અમારું, અમારું કટિંગ થતું હોય આવતું હોય, પણ અમારે હમણાં ગાડી આવી જ નથી લાકડાની.
એને પોચે આપવામાં આવે એની.
ચોમાસા પહેલાં અમે સ્ટોક કરી નાખી, ચોમાસામાં અમે સ્ટોક નથી કરતા, પણ આ વરસાદ આવ્યો એના હિસાબે અમે કાપી ન હોય ગયા
જન્માષ્ટમી પહેલાંથી એક પણ ગાડી અત્યાર સુધીમાં નથી આવી.
ને એક પણ ગાડી નથી આવી.
બાપુનગર સ્મશાનના જે સંચાલકો છે તેમનું સ્પષ્ટ કહેવું છે કે અહીંયા એક પણ ગાડી નથી આવી, પરંતુ કોર્પોરેશનના ચોકડે કુલ બત્રીસ જેટલી ગાડીઓ છે તે અલગ અલગ સ્મશાનની અંદર મોકલવામાં આવી હોવાની વિગતો સામે આવી છે. તો આ ગાડીઓ ક્યાં ગઈ છે, આ લાકડું ક્યાં ગયું છે, એ સવાલનો જવાબ હવે ગાર્ડન શાખા આપે તો જ સ્પષ્ટ થઈ શકશે કે આખરે રાજકોટનું જે લાકડું છે એ સ્મશાન ખાતે જવાના બદલે કોના ઘરે પહોંચ્યું છે. કેમેરામેન વિપુલ બોરીચા સાથે મયુર સોની, sandesh news, Rajkot. Rajkot મહાપાલિકાની ગાર્ડન શાખાએ સ્મશાનના મોકલવાના લાકડા બારોબાર મોકલી દીધાની વિગતો સામે આવ્યા બાદ હવે વિપક્ષી નેતાએ પણ સવાલ ઉઠાવ્યા છે. આપણી સાથે વસરામભાઈ સાગઠિયા છે. વસરામભાઈ, શું કહેશો, હવે તો હદ થઈ ગઈ, છેલ્લી કક્ષાનો ભ્રષ્ટાચાર?
વર્ષોથી આ ભ્રષ્ટાચાર કરી રહ્યા છે. આ લોકોને મળદા ઉપર, જેના માણસનું અંતિમ સંસ્કાર મૃત્યુ, આની ઉપર પણ મૂકતા નથી. તમે જુઓ છો કે એ લોકો બતાવે છે અહીંયા પાંચ ગાડી, અહીંયા બાપુનગરનું જે અમારું સ્મશાન રહ્યું, સરદાર પટેલ ટ્રસ્ટ ચલાવે છે, પાંચ ગાડીઓ મોકલી એવી એના લિસ્ટમાં છે. પરંતુ અહીંયા આપણે જોયું, પૂછવા છતાં એક પણ ગાડી આજે લાકડાની આવી નથી. અને લાકડાની ગાડી નથી આવી એનો અર્થ એ છે કે આ લોકો સ્મશાનના લાકડા પણ ખાઈ જાય છે. મેં કીધું ને, મળદા ઉપર રાજકારણ કરવાવાળા લોકો છે, મળદા ઉપર ભ્રષ્ટાચાર કરવાવાળા લોકો છે. અને એને એ એ જ શરમ નથી કે હવે આપણે પાછું વળવું જોઈએ, બધી જગ્યાએ ભ્રષ્ટાચાર ન કરાય.
ત્રણ ડઝન કરતાં વધુ ગાડીઓનું લાકડું છે તે અલગ અલગ સ્મશાનની અંદર મોકલ્યાની નોંધ મહાપાલિકાની ગાર્ડન શાખામાં થઈ છે, પરંતુ એમાંની પાંચ ટકા ગાડીઓ પણ સ્મશાનની અંદર નથી પહોંચી. એટલે કેવડો મોટો લાકડાનો ભ્રષ્ટાચાર મહાપાલિકાની ગાર્ડન શાખામાં થઈ રહ્યો છે એ અત્યારે સામે આવી રહ્યું છે. અને વિપક્ષી નેતાએ સવાલ ઉઠાવ્યા છે કે છેલ્લી કક્ષાનો આ ભ્રષ્ટાચાર છે અને સ્મશાનના લાકડા ખાઈ જવા હદ સુધી પણ ભ્રષ્ટ નેતાઓ છે, અધિકારીઓ છે પહોંચી ગયા છે. કેમેરામેન વિપુલ બોરીચા સાથે મયુર સોની, sandesh news, Rajkot.